નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. જે મિત્રો, તે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જે હા મિત્રો, મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાં ધાર્મિક કાર્યક્રમમાં પ્રસાદ ખાધા બાદ 300થી વધુ લોકો બીમાર પડ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ તરત એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તેમને તરત જ હોસ્પિટલ ખસેડ્યા હતા. પરંતુ હોસ્પિટલમાં બેડની અછત હોવાથી તેમની રોડ ઉપર જ સારવાર કરવાની નોબત આવી છે. હાલ ત્યાં રોડ ઉપર જ દોરડા બાંધી ગ્લુકોઝની બોટલો લટકાવી દર્દીઓની સારવાર ચાલી રહી છે. બુલઢાણા જિલ્લાના કલેક્ટર કિરણ પાટીલે જણાવ્યું હતું કે ગામમાં 7 દિવસના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં છેલ્લા દિવસે મહિલાઓ અને બાળકો સહિત 300થી વધુ લોકો પ્રસાદ આરોગ્યતા ફૂડ પોઈઝનિંગનો શિકાર બન્યા છે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરે એમ પણ કહ્યું છે કે તમામ દર્દીઓની હાલત સ્થિર છે અને તેમાંથી મોટાભાગના દર્દીઓને બુધવારે જ રજા આપી દેવાઈ છે. ઘટના સ્થળે તાત્કાલિક સારવારની જરૂરિયાત ઊભી થવાના કારણે ડોક્ટરની એક ટીમ એમ્બ્યુલન્સ અને અન્ય જરૂરી સાધનો સાથે મોકલી દેવાય છે. પ્રસાદના નમૂના તપાસ અર્થે લેબોરેટરી મોકલાય છે અને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આવી જ અપડેટો મળતી રહેશે, પરંતુ તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.